હેલો ફ્રેન્ડ, એક મોટી અપડેટ નીકળીને સામે આવી છે. bollywood સુપરસ્ટાર અજય દેવગન અને tollywood કિંગ Allu Arjun વચ્ચેની વર્ષ બે હજાર ચોવીસની સૌથી મોટી ટક્કર હવે મુલતવી રાખવામાં આવી છે. rohit shetty તેની ફિલ્મ સમયસર રિલીઝ નહીં કરે, તેનું કારણ છે Pushpa 2. હાલમાં જ જે પુષ્પા ટુનું ટીઝર રિલીઝ થયું છે તે ટ્રેન્ડમાં ચાલી રહ્યું છે. તેના ઉપરથી એવું લાગી રહ્યું છે કે હવે તે એની રિલીઝ ડેટ ચેન્જ કરવામાં આવી છે. આ વર્ષમાં આપણે જોઈએ તો બે મહા મૂવીનું કલેશ થઈ ચૂક્યું છે. લાસ્ટમાં જ હમણાં આપણે ઈદ પર રિલીઝ થયેલી બડે મિયા છોટે મિયા અને મેદાનનું કલેશ થયું છે, જે બે મહા સુપરસ્ટારોનું કલેશ હતું. એ પહેલાંની વાત કરીએ તો એનિમલ સાથે જે સેમ બહાદુર રિલીઝ થઈ હતી, એવા મોટા કલેશ થતા આવે છે. હજી બે હજાર ચોવીસમાં એવા ઘણા મોટા કલેશ થવાના છે. ચલો એ બધું તો પછી વાત, ચલો આપણે પહેલાં વાત કરીએ પુષ્પાની ને Singham Again ની. આગળમાં વાત કરીએ તો કોરોના કાળથી બોક્સ ઓફિસ કલેક્શ ફિલ્મો માટે ખરાબ સાબિત થયો છે. ફિલ્મ નિર્માતાઓ પણ બોક્સ ઓફિસથી અથડામણથી ટાળવા માટે શ્રેષ્ઠ પ્રયાસો કરે છે, પરંતુ કેટલીક ફિલ્મો એવી છે કે ઈચ્છા વગર પણ સિનેમાઘરોમાં સંઘર્ષ જોવા મળ્યો હતો. બે હજાર ચોવીસમાં રિલીઝ થનારી બે સૌથી મોટી ફિલ્મો વચ્ચે કંઈક આવું જ થવાનું છે. સુપરસ્ટાર અજય દેવગન અને દિગ્દર્શક રોહિત શેટ્ટીની અભિનીત ફિલ્મ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સ્ક્રીન પર આવવાની હતી. તે દિવસે ડિરેક્ટર સુકુમારની tollywood સુપરસ્ટાર Allu Arjun, Rashmika Mandanna અભિનીત ફિલ્મ Pushpa 2 પણ રિલીઝ થવાની છે. ચાહકોથી લઈને વેપારી, પંડિતો સુધી બધાની નજર મેગા કલેશ પર હતી, પરંતુ હવે તાજા સમાચાર બહાર આવી ગયા છે કે Singham Again ની રિલીઝ ડેટ ફાઇનલી કેન્સલ કરી દેવામાં આવી છે. તે ઓફિશિયલ એનાઉન્સ આવી ગઈ છે. હવે પુષ્પાની સાથે કોઈ એવી મોટી બિગ બજેટ મૂવીનું કલેશ થવાનું નથી. bollywood હંગામાના રિપોર્ટ અનુસાર Singham Again ના મેકર્સ તેમની ફિલ્મ રિલીઝ ડેટ બદલવાનો નિર્ણય કર્યો છે. મનોરંજનના સમાચારની દુનિયામાં લેટેસ્ટ રિપોર્ટ અનુસાર મેકર્સ આ ફિલ્મ સમયસર રિલીઝ કરી શકશે નહીં. ફિલ્મની નજીકના એક સૂત્રોએ માહિતી આપી છે કે મુખ્ય કારણ છે ફિલ્મનું શૂટિંગ સમયસર પૂર્ણ થઈ શક્યું નથી. જોકે અહેવાલો પર વિશ્વાસ કરવામાં આવે તો તે સૂત્ર કહ્યું છે કે Singham Again પૂર્ણ થવા અપેક્ષા કરવા વધુ સમય લાગી રહ્યો છે, શૂટિંગમાં દેર થઈ શકે છે. તમારું શું કહેવું છે દોસ્તો? મને તો લાગી રહ્યું છે કે Pushpa 2 જે અત્યારે ટ્રેન્ડમાં ચાલી રહ્યું છે તેના ઉપરથી મેકર્સ તેની રિલીઝ ડેટ ચેન્જ કરવા માંગે છે. મારો તો એવો વિચાર ચાલી રહ્યો છે. બાકી મેકર્સના મનમાં શું છે, રોહિત શેટ્ટીના પ્લાનમાં શું છે, શું તે પુષ્પા સાથે ટક્કર નહીં ઝીલી શકે તેવો ડર પણ એના મગજમાં કદાચ ચાલી રહ્યો હોય છે. રસપ્રદ વાત તો એ છે કે Allu Arjun સ્ટાર Pushpa ટુનું ટીઝર રિલીઝ થયા બાદ મેકર્સે આ નિર્ણય લીધો છે. પહેલાં કેમ મેકર્સે આ નિર્ણય લીધો નહોતો તે એક પણ વિચારવા જેવી બાબત છે. Singham Again ની રિલીઝ ડેટની વાત કરીએ તો પ્રાપ્ત માહિતી અનુસાર rohit shetty અને અજય દેવગણે જીઓ સ્ટુડિયો આ ફિલ્મની રિલીઝ ડેટમાં ફેરફાર અંગે જાણકારી આપી છે. જે બાદ જીઓ સ્ટુડિયો પર નવી રિલીઝ ડેટ શોધી રહ્યા છે, બધા સર્ચ કરી રહ્યા છે. સમાચાર અનુસાર જીઓ સ્ટુડિયો rohit shetty અને અજય દેવગન માટે દિવાળી બે હજાર ચોવીસની રિલીઝ ડેટ સૂચવી રહ્યા છે, જે બંને સ્ટાર પસંદ કરી રહ્યા છે. rohit shetty ફિલ્મ માટે દિવાળીનો અવસર લકી રહ્યો છે. આવી સ્થિતિમાં શક્ય છે કે પંદર ઓગસ્ટના બદલે અજય દેવગનની Singham Again Diwali બે હજાર ચોવીસ સુધીમાં રિલીઝ થઈ શકે છે. જોકે આમ થશે તો અલ્લુ અર્જુનની પુષ્પા ટુને સોલો ઓપનિંગ મળશે, જેની તે તાબડાતોડ કમાઈ કરી શકે છે. આમેય તે પુષ્પા વનનો જે ક્રેઝ છે તેની ઉપરથી લાગી રહ્યું છે કે તે મૂવી સુપરહિટ જ જવાનું છે. Allu Arjun Pushpa two solo opening મળે તો બધા જ ફિલ્મના રેકોર્ડ તૂટી શકે છે. લાસ્ટમાં જે સાલાર મૂવી રિલીઝ થયું હતું તેનો રેકોર્ડ પણ તે તોડી શકે છે. કેજીએફનો રેકોર્ડ તૂટી શકે છે એવું મારું કહેવું તો માનવામાં આવે છે. બાકી હવે અત્યારે ટ્રેન્ડ ચાલી રહ્યો છે પુષ્પા ટુનો. પુષ્પા ટ્રેનનો ટ્રેન્ડ એવી જ રીતના ચાલ્યા કરશે. પુષ્પા ટુની ટ્રેલર ટૂંક સમયમાં રિલીઝ કરવામાં આવશે. હવે રિલીઝ ડેટને લઈને બહુ ઝાઝો ટાઈમ પણ નથી રહ્યો. પુષ્પા ટુની જે રિલીઝ ડેટ છે તે ફાઇનલ છે, તે એની રિલીઝ ડેટ પર ખડમ છે, તે રિલીઝ ડેટ પર જ રિલીઝ કરશે. પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસના દિવસે Pushpa 2 રિલીઝ થઈ રહ્યું છે. ટૂંક સમયમાં એવી રિપોર્ટ અનુસાર જાણવા મળ્યું છે કે તેનું એક સોંગ રિલીઝ કરવામાં આવે છે. હમણાં Rashmika Mandannaએ એક ઇન્ટરવ્યૂમાં કહ્યું છે કે જે પુષ્પા વનમાં જે રશ્મિકાનું પાત્ર છે તે કંઈ અલગ જ છે, તે શ્રીવલ્લી છે. પુષ્પા ટુમાં તે શ્રીવલ્લી ટુ પોઈન્ટ ઝીરો દેખાડવામાં આવે છે. તો તમારું શું કહેવું છે? તમે કેટલા Pushpa 2 માટે એક્સાઇટમેન્ટ છો તે અમને કમેન્ટમાં જણાવો. આવા જ ગુજરાતીમાં વીડિયો જોવા માટે આપણી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. તમારા માટે ગુજરાતીમાં વીડિયો લાવું છું તો એક સબસ્ક્રાઇબ કરી દો, Pushpa 2 માટે એક સબસ્ક્રાઇબ કરી દો.